युवा ही भारत का भविष्य है। भरा नहीं जो भावों से बहती जिसमें रसधार नहीं, वह हृदय नहीं वह पत्थर है जिसमें स्वदेश का प्यार नहीं। आप राष्ट्र की विद्या लगाने की। वंदे मातरम। Thank you.
Bharat માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.
A D M સાહેબ ડોક્ટર વિવેકકુમાર સાહેબ પધારી ચૂક્યા છે. આપણે જોરદાર હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે સાથે ચિંતનભાઈ, દીવ મ્યુનિસિપાલિટી કાઉન્સિલર, આપણી વચ્ચે હાજર રહ્યા છે. અ, આપ સૌને ખબર છે કે હર ઘર તિરંગા કાર્યક્રમ હેઠળ આપણે આજે ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન છે એ કર્યું છે. सर, हम आपको बताना चाहेंगे सर, अट्ठाईस पेयर्स थे, उनमें से हमने दस पेयर को सिलेक्शन किया गया है. तो इसके पहले हमारा एक राउंड हो चुका है. अब हम जा रहे हैं क्विज की ओर. તમને જણાવી દઈએ કે આની અંદર પાંચ રાઉન્ડ હશે. પાંચ રાઉન્ડની અંદર પહેલો રાઉન્ડની અંદર છે બધાને એક એક ક્વેશ્ચન પૂછવામાં આવશે, એમના દસ માર્ક હશે. એવી રીતના ચાર રાઉન્ડ હશે અને પાંચમો રાઉન્ડ જે છે એ સ્પોટ રાઉન્ડ હશે. એ તમારે જે પહેલો બોલશે એમને જે છે માર્કિંગ થશે અને એ રીતના આપણે જે છે ક્વિઝના જે વિનર છે એ બનશે. તો આપણે પહેલા ક્વેશ્ચનથી શરૂઆત કરી રહ્યા છે. ભારતનો રાષ્ટ્રીય ધ્વજ ક્યારે અપનાવવામાં આવ્યો હતો? બીજો ક્વેશ્ચન જાય છે જવાહરલાલ નહેરુ ટીમને. હર ઘર તિરંગા અભિયાન ક્યારે શરૂ થયું હતું? ક્વેશ્ચન જાય છે ભગતસિંહ ટીમને. અશોક ચક્રમાં કેટલા આડા હોય છે? અશોક ચક્રની અંદર કેટલા આડા હોય છે? ક્વેશ્ચન જાય છે મહાત્મા ગાંધી ટીમને. અશોક ચક્ર કયા ધર્મમાંથી લેવામાં આવ્યું છે? કરેક્ટ, બૌદ્ધ ધર્મમાંથી. ક્વેશ્ચન જાય છે રાણી લક્ષ્મીબાઈને. ભારતના રાષ્ટ્રીય ધ્વજના ડિઝાઇન માટે પિંગળી વેંકૈયાએ કેટલા ડિઝાઇનના ખાડો તૈયાર કર્યા હતા? કરેક્ટ, ત્રીસ થી વધુ. સુભાષચંદ્ર બોઝ, ધ્વજ ક્યારે ફરકાવવામાં નહીં આવે? સાંજ પછી. કરેક્ટ. રાષ્ટ્રીય ધ્વજ કઈ સામગ્રીમાંથી બનાવવામાં આવે છે? તો બનાવવો જોઈએ, કઈ સામગ્રીમાંથી રાષ્ટ્ર ધ્વજ જે છે બનાવવો જોઈએ? આ ક્વેશ્ચન જાય છે મંગલ પાંડે ટીમને. ભારતનો પહેલો રાષ્ટ્રધ્વજ ક્યારે લહેરાવવામાં આવ્યો હતો? ભારતનો પહેલો રાષ્ટ્રધ્વજ? કરેક્ટ, ઓગણીસો છ, નાઇન્ટીન ઝીરો સિક્સ. બાલ ગંગાધર તિલક, હર ઘર તિરંગા અભિયાનનો ઉદ્દેશ્ય શું છે? What is the aim of Har Ghar Tiranga? ઉદ્દેશ્ય શું છે? લાસ્ટ ક્વેશ્ચન, ધ્વજ કઈ રીતે ન ફરકાવવો જોઈએ?
ધ્વજ આપણે કઈ રીતે ન ફરકાવવો જોઈએ? આપણે ધ્વજ માટે માન હોય છે.
और राष्ट्र के प्रति आदर हम अपने प्रतीक चिन्हों के माध्यम से व्यक्त करते हैं। राष्ट्रीय ध्वज उसमें सर्वोपरि है। और जो भारत सरकार और आप लोग जो अभी अमृत महोत्सव कार्यक्रम के अंतर्गत हम लोग जो तिरंगा महोत्सव मना रहे हैं, उसको अपने परिवार, समाज और हर हिस्से में उसको बढ़ चढ़ कर दोहराइए। और यहाँ जो आप लोगों ने या जो प्रतियोगिता है, उसके टीचर्स को भी मैं thank you बोलूँगा। इनके जो प्रश्न थे शानदार थे और हमारा इतिहास, हमारा संविधान, हमारी ध्वज संहिता, उसके बारे में काफ़ी अच्छे थे। और मैं चाहूँगा कि ये इस विद्यालय में नहीं बल्कि डिस्ट्रिक्ट एजुकेशन ऑफिसर इसको बाकी स्कूलों में इस तरह से दोहराए। और अभी मैं दोपहर को एक कॉलेज में भी कार्यक्रम है, मैं चाहूँगा कि वहाँ भी इसी तरह का कार्यक्रम आयोजित किया जाए। पुनः सारी युवा टीम को, क्योंकि युवा ही भारत का भविष्य है, भरा नहीं जो भावों से बहती जिसमें रसधार नहीं, वह हृदय नहीं वह पत्थर है जिसमें स्वदेश का प्यार नहीं। आप राष्ट्र की ऊर्जा लगा दीजिए। वंदे मातरम। Thank you.
सरकारी उच्च माध्यमिक दीव की ओर से मैं सर यहाँ आए हैं कीमती समय लेके, तो मैं सर का खूब खूब आभार व्यक्त करता हूँ।
तो गर्व हो रहा है, ऐसा सोच नहीं सकते हम लोग। मतलब अद्वितीय ढंग से बच्चों ने बनाया है। हर एक में मतलब एक एक संदेश है और उनके जो युवाओं के मन का जो भाव है वो व्यक्त किया गया है। ये देखिए इसमें कितना शानदार लिखा है, अद्भुत, नारी शक्ति के संदर्भ में आ गया, बहुत बढ़िया। इनको आप पुरस्कृत कर रहे हैं और इनको हम इनके जो अपना समापन कार्यक्रम होगा उसमें भी बच्चों को, तिरंगा हमारी शान है, भारत की पहचान है। जिस बच्चे ने बनाया, साधुवाद।
દીવમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં ADM વિવેકકુમાર સાહેબે હર ઘર તિરંગા કાર્યક્રમમાં ભાગ લઈ અને વિદ્યાર્થીઓને આપ્યું માર્ગદર્શન. ભારતભરમાં હાલ ઓગસ્ટ માસમાં હર ઘર તિરંગાનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે. દીવમાં પણ આ કાર્યક્રમ દીવ પ્રશાસનના કુશળ નેતૃત્વમાં થઈ રહેલ છે. આજે દીવ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં ADM વિવેકકુમાર સાહેબની અધ્યક્ષતામાં હર ઘર તિરંગા કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાયો, જેમાં ક્વિઝ સ્પર્ધા, રંગોળી સ્પર્ધા અને સફાઈ અભિયાન યોજાયો. આ પ્રસંગે ADM સાહેબે ક્વિઝ અને રંગોળી સ્પર્ધાની પ્રશંસા કરી અને હર ઘર તિરંગા બાબતે વિદ્યાર્થીઓને દેશ પ્રત્યેની ભાવના વિશે માર્ગદર્શન આપ્યું, જે વિદ્યાર્થીઓને પોતાના જીવનમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ પ્રસંગે યુવા કાઉન્સિલર કમ સ્કૂલના મેમ્બર શ્રી ચિંતકભાઈ સોલંકી, પ્રાચાર્ય શ્રી વિજય બામણિયા અને શિક્ષક ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ!